પોરબંદરના ફિશરીઝ ટર્મિનલ ખાતે બે ઓક્શન હોલનું નવનિર્માણ કરાયા બાદ લોકાર્પણની રાહમાં ધૂળ ખાઈ રહ્યા છે. આ ઇમારત જર્જરિત થઈ ગઈ છે. આથી રૂપિયા સોળ કરોડના ખર્ચે નવનિર્મિત આ ઓક્શન હોલનું લોકાર્પણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના ફિશરીઝ ટર્મિનલ ખાતે ફિશિંગ કરતી બોટોમાંથી ફિશનો જથ્થો ઉતારીને અહીંથી જ પ્રોસેસ કરી શકાય તે માટે ઓગણીસો અઠ્યાસીની સાલમાં ઓક્શન હોલ બનાવવામાં આવ્યા હતા, જે જર્જરિત બની જતા બે હજાર સોળમાં આ ઓક્શન હોલની રિનોવેશન માટે રૂપિયા સોળ કરોડ જેવી માતબર રકમ મંજૂર થતાં અહીં રિનોવેશનની કામગીરી શરૂ થઈ હતી અને કુલ બે ઓક્શન હોલ ચાર હજાર સિત્તેર પોઈન્ટ ચાલીસ ચોરસ મીટર એરિયામાં બનાવવામાં આવ્યા છે. બંને હોલ ખાતે ગ્રાઉન્ડ ફ્લોર પર બત્રીસ પેકિંગ હોલ, ફર્સ્ટ ફ્લોર પર બત્રીસ ફિશ મર્ચન્ટ ઓફિસ બનાવી છે. અહીં તમામ કામગીરી ચાર વર્ષ પહેલાં જ પૂર્ણ થઈ ગઈ છે અને બે હજાર ઓગણીસમાં પાંચ વર્ષ પહેલાં જ વીજ કનેક્શન પણ લેવાઈ ગયું છે. તેમ છતાં હજુ તેનું લોકાર્પણ થયું નથી અને લોકાર્પણની રાહમાં આ ઇમારત ધૂળ ખાઈ રહી છે. ઓક્શન હોલ ખાતે ફિશિંગ કરી પરત ફરેલ બોટમાંથી માછલીનું લેન્ડિંગ, પ્રોસેસ, પેકિંગ સ્વચ્છ રીતે યુરોપિયન સ્ટાન્ડર્ડ મુજબ થાય તેવા હેતુસર નિર્માણ થયેલ આ ઇમારતની ઓનલાઈન પદ્ધતિથી તેની ફાળવણી થશે. રાજ્ય સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ માછીમારો માટે કરી રહી છે, પરંતુ અધિકારીઓની ઢીલી નીતિ અને બેદરકારીને કારણે તે ખર્ચ એળે જતો હોય તેવું ઓક્શન હોલની સ્થિતિ જોઈને લાગી રહ્યું છે. પોરબંદરમાં જ્યારે ફિશિંગ બોટ માછલા પકડીને આવે છે ત્યારે તેનો માલ સારી રીતે ઉતારી અને સાચવી શકાય તે માટે ઓક્શન હોલ બનાવવામાં આવ્યા હતા, પરંતુ તેની સોંપણી પાંચ વર્ષ પછી પણ કરવામાં આવી નથી, જેને કારણે આ ઓક્શન હોલ જાળવણીના અભાવે ઉકરડામાં ફેરવાઈ ગયો છે અને ચારે તરફ ગંદકી ઉડી રહી છે. એટલું જ નહીં, પરંતુ બાથરૂમ અને શૌચાલયમાં પણ ગંદકી ખદબદી રહી છે. આ ઓક્શન હોલની અંદર અને બાથરૂમમાં તેમજ ઉપરના ભાગે તથા સીડી પર ઠેર ઠેર દારૂની ખાલી કોથળીઓ ઉડતી દેખાઈ રહી છે. તેથી અહીંયા આ જગ્યાનો ઉપયોગ દારૂની પ્રવૃત્તિ માટે પણ થતો હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. તેથી તે અંગે પણ યોગ્ય કરવું જરૂરી બન્યું છે.
બંદર ખાતે જે ઓપ્શનલ ઘણા સમયથી એમને પડ્યો છે, તો નિરાકરણ આવતું નથી. શું છે એમાં?
અ, porbandar અ, બંદર ખાતે કુલ અ, બે ઓક્શન હોલના બિલ્ડિંગ આવેલા છે. એની અંદર અ, કુલ ચોસઠ જેટલા અ, બૂથ આવેલા છે, રૂમ આવેલા છે, જેને અ, ગુજરાત સરકાર દ્વારા, મત્સ્યોદ્યોગ વિભાગ દ્વારા એને ઈ ઓક્શન પદ્ધતિ દ્વારા ઓનલાઈન ઓક્શનિંગ કરી અને માછીમારોને અ, ઉપયોગમાં લેવા માટે અ, આપવામાં આવેલા હતા. જેની અ, વિગતવાર જે પ્રોસેસ છે એ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં અને અ, બીજી વખત ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં કરવામાં આવેલ હતી. પરંતુ ઈ ઓક્શનની જે ટેન્ડર લાઈવ હતું વેબસાઇટ ઉપર, તેમ છતાં કોઈ પણ અ, અરજી છે ટેન્ડર માટે અત્રેને મળેલ નહોતી. એટલે હજી આજ દિન સુધી છે કે કોઈ પણ બૂથ જે ઓક્શન હોલના છે તે અલોટ થયેલ નથી, એટલે ફાળવવામાં આવેલ નથી. અને જેમાં માછીમારો સાથે અમે અ, નીચે વિગતવાર ચર્ચા કરેલ હતી, જેમાં જાણવા મળેલ છે કે તેનું જે ભાડું છે એક બૂથનું એ ખૂબ વધારે છે એવું માછીમારોની રજૂઆત હતી. આથી આ ભાડું ઘટાડવા માટે માછીમારોએ રજૂઆત કરેલ હતી. જે રજૂઆત છે એ અમે અમારા વિભાગને ગાંધીનગર જાણ કરેલ છે. જે બાબતે સરકારશ્રી દ્વારા જે નિયમો અનુસાર કાર્યવાહી થશે તે મુજબ આગળની કાર્યવાહી ઓક્શન હોલ ફાળવવા માટે કરવામાં આવશે.
આ અંગે ફિશરીઝ અધિકારીએ એવું જણાવ્યું હતું કે ઓક્શન હોલને ભાડે આપવા કરવા બે વખત ઓનલાઈન ટેન્ડર મારફત પ્રયત્ન કરવામાં આવ્યા છે, તેમ છતાં ભાડું ઊંચું હોવાથી કોઈ આગળ આવતું નથી. આથી ભાડું ઘટાડવા નિર્ણય લેવા સરકારમાં દરખાસ્ત કરાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.